જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર એવા થેપલાની recipe. તો આ થેપલા એકદમ સોફ્ટ, ઇન્સ્ટન્ટ અને સ્વાદિષ્ટ એવા તૈયાર થાય છે. તો આમાં હું કયું કયું વેજીટેબલ વાપરું છું ને તે ચાલો આપણે આગળ વિડીયામાં જોઈ લઈએ. તો આ વેજીટેબલના થેપલા બનાવવા માટે મેં એક ગાજર લીધું છે, કાકડી લીધી છે, મેથી લીધી છે અને એક બટેટું લીધું છે અને એકદમ ઝીણું જો આ રીતે ખમણવાનું, બહુ ઝીણું હોય ને એવું ખમણવાનું. દૂધી લીધી છે, કોબી અને આદુ મરચાંની પેસ્ટ. આપણે જે રોટલી બનાવીએ છીએ ને એ લોટને આપણે લઈ લેવાનો અને 3 ચમચા જેટલું તેલનું મોયન કરવાનું. સ્વાદ પ્રમાણે નમક, હળદર પાવડર, હિંગ પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. જો અહીંયા આદુ મરચાંની પેસ્ટ કરી છે ને તો લાલ મરચાંનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું. અને 2 ચમચી સફેદ તલ કરીશું અને 2 ચમચી જેટલો મેં સાકરનો પાવડર કરીશ. આ થેપલા ગળચટા થોડાક વધારે સારા લાગે અને આદુ મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એટલે તીખાશનો પણ ટેસ્ટ આમાં બહુ સરસ આવશે. તો તમારા બાળકો જે ખાતા પ્રમાણે ખાતા હોય ને એ પ્રમાણે તમારે તીખાશ કરવાની. તો પહેલાં તો આ મસાલા અને તેલને લોટમાં બરાબર મિક્સ કરી લેવાના અને પછી જ આપણે આ બધા વેજીટેબલ કરવાના. અને વેજીટેબલ કર્યા પછી આપણે તરત પાણી નથી કરવાનું, આપણે હાથેથી મસળવાનો લોટ સાથે, એટલે વેજીટેબલમાં જે પાણીનું મોઇશ્ચર હોય ને એ બધું લોટમાં બાઇન્ડિંગ થઈ જશે. એટલે પછી આપણે જે જરૂર પડે ને એ પ્રમાણે આપણે પાણી કરતું જવાનું અને લોટને કેળવતું જવાનું. જેવો આપણે થેપલા અને રોટલીનો લોટ બાંધીએ છીએ ને એવો જ આપણે લોટ બાંધવાનો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે થેપલા બનાવવાના હોય ને ત્યારે જ આ લોટને બાંધવાનો. જો આ લોટને આપણે રેસ્ટ આપીશું ને તો લોટ આપણો વધારે ઢીલો થશે, એટલે આ લોટને આપણે રેસ્ટ બિલકુલ નથી આપવાનો. કેમ કે આમાં વેજીટેબલ હોય છે ને એ પોતાનું નેચરલ પાણી છોડા જ કરતા હોય છે, એટલે લોટ આપણો ઢીલો થતો જતો હોય છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મેં તવો ગરમ મૂકી દીધો છે અને આપણે જે રોટલી પરાઠા વણીએ ને એ રીતે આપણે આને વણી લેવાના. પણ જાડી પાતળી સાઈઝ એ તમારી પસંદગી, પણ હું અહીંયા જેવી રોટલી આપણે જાડી વણીએ ને એવા જ મેં વણ્યા છે. તો હવે આને વધારે સુંદર બનાવવા માટે મેં અહીં થોડા ઉપરથી સફેદ તલ કરી અને ફરી આપણે વેલણ ફેરવી દઈશું, એટલે તલ દબાઈ જશે અને થેપલાનો આપણો સુંદર દેખાવ આવશે. તો લોટી આપણી ગરમ થઈ ગઈ છે, તો એને તેલથી પહેલાં ગ્રીસ કરી લઈશ અને પછી આપણે એને શેકી લેવાના. બંને સાઈડ આપણે એ તેલથી ગ્રીસ કરી અને શેકી લેવાના. તો જુઓ, મારી recipe તમને ગમતી હોય અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા વિનંતી. તો જો બાળકો તમારા શાકભાજી ખાતા ન હોય ને તો તેઓને આવું થેપલા અને એ પરાઠાને એવું બધું બહુ ભાવતું હોય છે. તો એને આમાં તમે થોડુંક તમને એવું લાગે ને કે એને દેખાય એને તો પણ ન ખાય તો તમારે ક્રશ કરીને કરવાના. આ રીતે તમે એને ખવડાવી શકો છો.
તો જો આ video ગમ્યો હોય ને તો એક લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને આને આપણે દહીંની ચટણી સાથે કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકાય છે. તો મેં અહીંયા શિંગદાણા અને આદુ મરચું ધાણાની મેં ગ્રીન ચટણી બનાવી છે, તો હું એની સાથે સર્વ કરીશ. તો ફરી મળીશું એક આવી જ નવી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching my video.